નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સુરતમાં બ્રહ્મોસ મિસાઇલ અને તિરંગા રાખડીની ધૂમ મચી ગઈ છે. રક્ષાબંધન પર્વે સુરતમાં ઓપરેશન સિંદૂરની યાદ તાજી કરાવતી અને બ્રહ્મોસ મિસાઇલની ડિઝાઇનરવાળી રાખડીઓ ભારે લોકપ્રિય બની છે. સોના ચાંદીમાંથી બનેલી આ રાખડીઓ તિરંગાના દોરા સાથે રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપે છે. ચાંદીની રાખડી પચીસો રૂપિયા, જ્યારે નવ કેરેટ સોનાની રાખડી સાઠ હજારથી લઈને એંસી હજાર સુધીની કિંમતમાં ઉપલબ્ધ છે. સુરતના જ્વેલર્સ દ્વારા આ અનોખી પહેલને ખૂબ જ વખાણવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડામાં સાર્વત્રિક જળબંબાકારની પરિસ્થિતિ. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના અહેવાલ મુજબ ખેડાના માતર તાલુકામાં સાત ઇંચ કરતાં વધુ તેમજ વસો, મહુધા અને કઠલાલ તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. આ ઉપરાંત આણંદના ઉમરેઠ અને ખેડા તાલુકામાં ચાર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ પડતા લોકો ભારે હાલાકીમાં મુકાયા. ધંધા અને રોજગાર પર જતા લોકોને ભારે અગવડતા પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અચાનક બેઠકનું આયોજન કર્યું. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પડ્યો, જેના કારણે ખેડા અને અમદાવાદ જેવા વિવિધ જિલ્લાઓમાં સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું. આ બધા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં રાજ્ય કટોકટી નિયંત્રણ કેન્દ્ર ખાતે બેઠકનું આયોજન કર્યું, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે બધી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને સાથે તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ મોડ ઉપર રહેવા માટે સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને અઠ્ઠાણું તાલુકામાં વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને અઠ્ઠાણું તાલુકામાં વરસાદ થયો છે. રાજ્યના આઠ તાલુકામાં ત્રણ ઇંચ કરતાં વધુ, અઢાર તાલુકામાં બે ઇંચ કરતાં વધુ, ત્રીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ, જ્યારે છ્યાસી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ અઠ્ઠાવન ટકા નોંધાયો છે. કચ્છ વિસ્તારમાં ચોસઠ ટકા અને સૌરા સૌથી ઓછો સૌરાષ્ટ્ર વિસ્તારમાં ચોપન ટકા નોંધાયો છે. અરબ સાગરમાં કરંટ હોવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસક્રોઈમાં આભ ફાટ્યો. ચોમાસા દરમિયાન સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. રાજ્યમાં સૌથી વધુ અમદાવાદના દસક્રોઈ તાલુકામાં દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અમદાવાદ જિલ્લામાં સાણંદ, બાવળા અને ધોળકામાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. અમદાવાદ શહેરમાં ભારે વરસાદને કારણે વિવિધ સ્થળો પર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે જનજીવન ઉપર વ્યાપક અસર થઈ છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને કારણે ટ્રેન દુર્ઘટના, પાટા પરથી ઉતરી ગઈ ટ્રેન. દક્ષિણ જર્મનીમાં ભારે વરસાદ અને વાવાઝોડા વચ્ચે એક પેસેન્જર ટ્રેન પાટા પરથી ઉતરી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. મ્યુનિખથી પશ્ચિમમાં રીડલિંગેન નજીક થયેલા અકસ્માતમાં ઓછામાં ઓછા ત્રણ લોકોના મોત થયા છે. અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ટ્રેનના ઘણા કોચ પલટી ખાઈ ગયા છે, જેના પરથી અકસ્માતની ભયાનકતા સ્પષ્ટ થાય છે. અકસ્માતના ચોક્કસ કારણની હજુ તપાસ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુલ એંસી હજાર એકસો ને પચાસ માર્ગ અકસ્માત. સરકાર તરફથી આપવામાં આવેલા માર્ગ અકસ્માતના આંકડા મુજબ ગુજરાતમાં પાંચ વર્ષમાં છત્રીસ હજાર છસો ને છવ્વીસ વ્યક્તિએ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે, જેમાંથી દસ હજાર આઠસો ને એક લોકોએ હેલ્મેટ અને પાંચ હજાર એકસો ને સિત્યોતેર લોકોએ સીટ બેલ્ટ નહીં બાંધ્યો હોવાથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં કુલ એંસી હજાર એકસો ને પચાસ માર્ગ અકસ્માત થયા છે. ઓવરસ્પીડના કારણે કુલ ચાર હજાર છસો ને પંચ્યાસી અકસ્માત થયા છે અને તેમાં ત્રેવીસો ને બેતાલીસ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. અકસ્માતના આ આંકડા બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધીના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથ મંદિરના વિકાસનો યશ પીએમને જાય છે. શ્રાવણના પહેલા સોમવારે પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલ સોમનાથ મહાદેવના દર્શન માટે ગયા હતા. અહીં તેમણે જણાવ્યું કે સોમનાથ મંદિરના ભવ્ય વિકાસનો યશ પીએમ નરેન્દ્રભાઈ મોદીને જાય છે. તેમના નેતૃત્વ હેઠળ મંદિરનો અદ્ભુત વિકાસ થયો છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની નિમણૂક મુદ્દે તેમણે કહ્યું છે કે પ્રમુખની નિયુક્તિ માટે રાષ્ટ્રીય સ્તરે કાર્યવાહી ચાલી રહી છે. ટૂંક સમયમાં પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર, અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર. ગુજરાતમાં બપોરે એક વાગ્યા સુધીમાં ચૌદ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. દાહોદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જિલ્લાઓ પણ સામેલ છે. નડિયાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં પોણા અગિયાર ઇંચથી વધારે વરસાદ નોંધાયો. ખેડા જિલ્લામાં શ્રાવણ મહિનામાં મેઘમહેર વરસાવી રહ્યા છે અને અતિભારે વરસાદી માહોલ છવાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પર કિરણ રિજિજુનું નિવેદન. લોકસભામાં ઓપરેશન સિંદૂર પરની ચર્ચા શરૂ થતા પહેલા કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ એક પોસ્ટમાં પાકિસ્તાનને આકરો સંદેશો આપ્યો છે. તેમણે કહ્યું છે કે જ્યારે રાવણે લક્ષ્મણ રેખા પાર કરી તો લંકા બળી ગઈ, જ્યારે પાકિસ્તાને ભારત પર ખેંચાયેલી રેખા પાર કરી તો પાકિસ્તાનને આગનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અડતાલીસ જળાશયો હાઈ એલર્ટ ઉપર. ભારે વરસાદના પગલે રાજ્યના જળાશયોમાં જળસ્તર વધીને બાસઠ ટકા થયું છે. ઓગણત્રીસ જળાશયો હાલ સંપૂર્ણ ભરાઈ ગયા છે, જેમાં કચ્છના પાંચ, ભાવનગરના ચાર, સુરેન્દ્રનગરના ત્રણ જળાશયનો સમાવેશ થાય છે. બાસઠ જળાશયો એવા છે જેમાં સિત્તેરથી નેવું ટકા પાણી છે. છત્રીસ જળાશયો હજી એવા છે જેમાં પચીસ ટકાથી નીચું જળસ્તર છે. રાજ્યના અડતાલીસ જળાશયો અત્યંત હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યા છે, જેમાં જળસ્તર નેવું ટકાથી વધુ છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલ સાઠ પોઈન્ટ બોતેર ટકા પાણી પણ ભરાઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ દુર્ઘટના રોકવા નિમાશે ઓથોરિટી. બ્રિજ અને સરકારી ઇમારતો પર નજર રાખવા માટે રાજ્ય સરકારે એક અલગ કમિટી નીમવા માટે વિચારણા હાથ ધરી છે. નવા નિર્માણ પાણી રહેલા પડી રહેલા તેમજ સરકારી ઇમારતોનું બાંધકામ થતું હશે ત્યાં હવે સતત નજર રાખવામાં આવશે. તેના માટે જે અલગ ઓથોરિટી રચાશે, જેમાં આઈએએસ અધિકારીને જવાબદારી સોંપવામાં આવશે. નબળા બાંધકામની ફરિયાદ મળતા ઓથોરિટી દ્વારા તપાસ હાથ ધરાશે અને બ્રિજ અને ઇમારતોની ચકાસણી પણ ફરજિયાત કરાશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે પર થયો દસ કિલોમીટર લાંબો traffic jam. Ahmedabad Mumbai national highway પર દસ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો. વડોદરા નેશનલ હાઈવે પર લોકો કલાકોથી જામમાં અટવાયા હતા. નોંધવા જેવું છે કે પાંચ દિવસમાં ત્રીજી વખત ટ્રાફિક જામ થયો. ફરી વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો. આ પહેલાં ઓગણીસ જૂન, છવ્વીસ જૂન, અઠ્યાવીસ જૂન, ઓગણત્રીસ જૂન, ત્રેવીસ જુલાઈ અને ચોવીસ જુલાઈના દિવસે પણ અહીં ટ્રાફિક જામ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડામરના ટેન્કરમાં આગ લાગી, ત્રણના થયા છે મોત. વડોદરામાં ડામરના ટેન્કરમાં આગ લાગવાને કારણે ત્રણ લોકોના મોત થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. સાવલીના મોક્સી ગામ ખાતે આવેલી રીતુ એન્ટરપ્રાઇઝમાં ડામરના ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો, જે કારણે ડ્રાઈવર, ક્લીનર અને મજૂરનું મોત થયું હતું. ટેન્કરમાં જામેલા ડામરને ગરમ કરીને કાઢતા સમયે આ દુર્ઘટના થઈ હતી. ટેન્કરનું ઢાંકણું બંધ હોવાથી પ્રેશરને કારણે આ વિસ્ફોટ સર્જાયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.